Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે છવ્વીસમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ પંદરમો અધ્યાય છવ્વીસથી સોળમો અધ્યાય ચોથી કલમ સુધી. ઈસુએ કહ્યું, પિતા પાસેથી હું જેને મોકલનાર છું તે બેલી એટલે કે પિતા પરમેશ્વર તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે અને તમે પણ મારા સાક્ષી થશો, કારણ છેક શરૂઆતથી તમે મારી સાથે છો. આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે કે તમારી શ્રદ્ધા ડગી ના જાય. લોકો તમારો સભાગૃહમાંથી બહિષ્કાર કરશે એટલું જ નહીં, પણ એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારો જાન લેનાર કોઈ પણ પોતે ઈશ્વરની સેવા કરી રહ્યો છે એમ માનશે. તેઓ આ બધું કરશે એનું કારણ એ છે કે તેઓએ નથી ઓળખ્યો પિતાને કે નથી ઓળખ્યો મને. પણ આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જ્યારે બધું બનવાનો સમય આવે ત્યારે તમને સાંભળે કે મેં તમને એ બધું કહ્યું હતું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ એવા મહાન પ્રભુ છે જે હેતુ માટે આ પૃથ્વી આવ્યા હતા એમાં સફળ પામ્યા. પિતા પરમેશ્વરની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યા હતા અને એ પૂર્ણ થયું અને ત્યાર પછી હવે એ સ્વર્ગે જવાના છે. સ્વર્ગમાં ગયા પછી એમના શિષ્ય માટે પૂરી ખાતરી આપે છે કે એમને એ સત્ય સ્વરૂપ પવિત્ર આત્માને એ મોકલશે. કારણ પ્રભુ ઈસુ સ્વર્ગારોહણ થયા પછી શિષ્યોના જીવનમાં ઘણી બધી તકલીફ, મુશ્કેલી, સતામણી, દ્વેષ કરશે લોકો. પ્રભુ ઈસુ પોતે જેમ કહ્યું હતું, તેઓ મારો દ્વેષ કર્યો હોય તમારો પણ કરશે. એટલે પણ ત્યારે તમારે ડરવાની કંઈ જરૂર નથી, કારણ પિતા પરમેશ્વર સત્ય સ્વરૂપ પવિત્ર આત્માને મોકલશે. પવિત્ર આત્મા એટલે એ એડવોકેટ કહેવાય છે. એ આપણા વતી બોલવા માટે, આપણા માટે બોલવા માટે એ આવશે. સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા પ્રભુ ઈસુએ જે જે શીખવાડ્યું હોય એ બધું એમને યાદ કરાવશે અને સાથે સાથે એમને સમજાવશે. એટલે એમના જીવનમાં જે મૂંઝવણી હોય એ બધું દૂર થઈ જશે અને પ્રભુ ઈસુ એમને એટલે પવિત્ર આત્મા દ્વારા એમને હિંમત અને શક્તિ આપશે.
ત્યારે જ્યારે સત્તામણી થાય ત્યારે પવિત્ર આત્મા દ્વારા આ લોકો પણ સાક્ષી બનવાનું છે. સાક્ષી એટલે કોણ છે? સાક્ષી સાક્ષી એટલે જે સત્ય જાણે છે તે. આપણે બધા સત્ય જાણીએ છીએ કે માનવજાત માટે મસીહા તરીકે, મુક્તિદાતા તરીકે, તારણહાર તરીકે આવ્યા હોય એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સત્ય છે. એટલે પ્રભુ ઈસુ પોતે કહ્યું, હું સત્ય છું. અને સાથે સાથે એની આપણે પૂરી ખાતરી છે કે પ્રભુ ઈસુ સિવાય કોઈ મસીહા, કોઈ તારણહાર, કોઈ મુક્તિદાતા છે નહીં એમ ખાતરી છે. અને સાથે સાથે જ્યારે સત્ય જાણવાનું અને ખાતરી છે અને પછી આપણે એ પ્રગટ કરવાનું છે અને એવી રીતે આપણે સાક્ષી પૂરવાનું છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આ બધું એમના શિષ્યોને તૈયાર કર્યું હતું એટલા માટે કે જ્યારે આ બધું થાય, એમને પૂરી ખાતરી, પ્રભુ ઈસુ એમ બધું કહ્યું હતું અગાઉથી, એટલે એમના જીવનમાં કોઈ મૂંઝવણી ના હોય, કોઈ શંકા ના હોય. પ્રભુ ઈસુ અગાઉથી જે જે થવાનું છે બધું અગાઉથી એમને કહી દીધું હતું, જેથી કરી તેઓ એમની શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ રહે. પ્રભુએ આપણે કર્યું, તમે દુનિયા દીવા છો અને તમે મારા સાક્ષી છો. એટલે તેઓ હંમેશા દુનિયાના દીવા તરીકે જીવે અને એમના પ્રકાશિત જીવન દ્વારા અને તેઓ સાક્ષીમય જીવન દ્વારા હંમેશા પ્રભુ ઈસુનો જ મહિમા કરે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજનો મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે અને સાક્ષીમય જીવન જીવવા માટે તમને ખાતરી થાય, તમને યોગ્ય રીતે મદદરૂપ થાય, તો પછી તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ યેસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.